ભાવનગરના મહુવા તાલુકામાંથી ભાજપના નગરસેવક અને ચીફ ઓફિસર વચ્ચેનો ગજગ્રાહ સામે હાલ ચરમસીમાએ પહોંચ્યો છે. વિકાસના કામોને લઈ ભાજપના જ કાઉન્સિલર્સે ચીફ ઓફિસર સામે પોતાનો બળાપો કાઢ્યો. છેલ્લા કેટલાય સમયથી મહુવા તાલુકાની નગરપાલિકામાં ભાજપના બે ગ્રુપ અને અધિકારીઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. મહુવા નગરપાલિકાના ભાજપના કાઉન્સિલર મંગાભાઈ ચૌહાણે ચીફ ઓફિસર પર આરોપ લગાવ્યા. ચેરમેને વિકાસ કાર્યો અંગે માહિતી નથી આપવામાં આવતી અને વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હોવાનો આરોપ લગાવ્યો છે. હજુ તો થોડા દિવસ પહેલા જ મહુવાના ચીફ ઓફિસર અને ભાજપના કાઉન્સિલર વચ્ચે ઉગ્ર શાબ્દિક ઘર્ષણ સર્જાતા આખો મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે ફરી એક વખત વિવાદનો વંટોળ ઊભો થતો જોવા મળી રહ્યો છે.
તો ચીફ ઓફિસરનું કહેવાનું એવું છે કે આ ચેરમેન જે બન્યા હોય ને એના ધ્યાને કોઈ વાત મૂકવાની આવતી નથી. હું ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું. તમે કોના એકસો પચીસના પૈસા ભર્યા, એકસો પચીસ મીટરના કોની તમે ઇમ્પેક્ટ ભરી, કોનું તમે મંજૂરી આપી, અમે પૂછીએ છીએ તો અમને કે તમને એવું કાંઈ કહેવાનું ન હોય તો અમને પબ્લિકે શું લેવા મોકલ્યા? અમને ધ્યાન રાખવા તો મોકલેલા છે કે ભાઈ તમારું ત્યાં ખોટું થતું હોય, હાસું થતું હોય તમે જુઓ. તો એ તો એમને દેખાડતા નથી. અમારે કાંઈક વસ્તુ થતી હોય તો અમારે અરજી કરવાની, અમારી જ્ઞાતિ વિરુદ્ધ કે ગમે એ બોલવાનું આ લોકોને. એટલે અમે અનુસૂચિત જાતિના છીએ એટલે અમારે આ ભેદભાવ રાખે છે. હું ટાઉન પ્લાનિંગનો ચેરમેન છું, મહુવામાં મેન ખાતું ટાઉન પ્લાનિંગ છે, તો એમાં મને જાણ કરીશ કોઈથી પૂછો. પણ જે કાંઈ કાયદેસર આવતી હોય એ તો તમે કરો કે કેમ કે અમારા ગ્રુપમાં છે, આરસીભાઈના ગ્રુપમાં, એટલે તમારે નથી કરવાની એમ. એવું એવું શિવાભાઈ તમને કીધેલું છે. ચાર મહિનાના ડોર ટુ ડોરના બિલ તમે મંગાવો ને તપાસ કરાવો. ચાર મહિનામાં એકેય મહિનામાં પગાર રૂપિયો કપાણો મહુવામાંથી ડોર ટુ ડોરમાં જે કંઈ આપણે કોન્ટ્રાક્ટરના પૈસા કાપવાના શરતોમાં લખેલા છે એમાં એકેય રૂપિયો કપાણો કે નહીં, લેગેજ વેસ્ટમાં કપાણા કે નહીં, એના તમે આ લોકો પાસે બિલ માંગો. આ જો ચીફ ઓફિસર અહીં બેઠા છે, પત્રકારો, ભ્રષ્ટાચારની કઈ લિમિટ હોય. માણા પહેલાંય ભ્રષ્ટાચાર હતો પણ તારે બધા લોકોના કામે થતા રહો. આ તો કામે બંધ થઈ ગયા, બધું પૂરું. આપણે કંકુસનો ખાડો છે ને ત્યાં કચરો ઉચકાવીને આની પર ફેંકવાનું આપણે ટેન્ડર બહાર કર્યું હતું સાડા ત્રણ કરોડનું.
ક્યાં ગયા તો આપણે ડેપોટના કર્મચારી પાસે માટીને એવું ઢાંકણ નખાવીને બેસાડી દો ને તો એ ખાડો તો બેસી જાય અત્યારે.
હા.
તો બે મહિનામાં એ લોકોએ બે મહિનામાં પોણા ત્રણ કરોડ રૂપિયાનું બિલ ચૂકવી દીધું ને લેગેજવાળા વી ગયા, ઢીગલો
હમ.
સાહેબ, એવા તો ઘણા પ્રશ્ન છે, પણ
હજી એમને પડ્યો.
હમ.
અત્યારે લઈને ચોમાસામાં વરસાદ.
આ લોકોએ બધા અંદર અંદર ભાગ પાડી લીધા પૈસાના.
હમ. કોણે કોણે?
બધા અત્યારે જેને હાથમાં સત્તા હોય એ જ કરે ને, પ્રમુખ છે, ચીફ ઓફિસર છે, એના જે કાંઈ હારે સાથીદારો
હમ.
તો ઢાંકણા તો ક્યાં આપણી પાસે?
હોય એ બધા છે.
મારે વોર્ડમાં બે જગ્યાએ ઢાંકણા વગરની મેનહોલ છે, આખા ઢાંકણા ભરી જાય છે, કાલવાલે છે.
ચાંદની બેને પાસઠ લાખનું મકાન ગાંધીનગર અમદાવાદમાં લઈ લીધું.
મેં ઢાંકણા નથી પણ કીધું.
હમ.
પાસઠ લાખનું મકાન બે મહિનામાં લઈ લીધું, તો પૈસા ક્યાંથી આવ્યા
તમે કંઈક કોક કરવાનું હોય ને, મંગાવી લેવાનું હોય ને.
હમ.
સમજ્યા? ને ડોર ટુ ડોરમાં પૂરેપૂરું બિલ ચૂકવાય છે તો બિલ કપાય કે ન કપાય?
ખાલી છોકરું બોકરું લઈ જાય એને કાંઈક મારી દે તો શું થાય?
આપણે બંધ મકાન પીડ્યા હોય ને ને આ અત્યારે સલમમાં પૈસા ધોમ મળતા હતા તો રાતોરાત એને ખાલી કરાવવું હતું.
હે?
કરોડો રૂપિયાની જગ્યામાં કોન્ટ્રાક્ટરે ભાગ કર્યો. આ ત્રણ ચાર લોકોએ, ચીફ ઓફિસર ને પ્રમુખ, ધારાસભ્ય ને એના બધા મળેલા અમારા નવા હમણાં ભાજપમાં આવ્યા છે બિપિનભાઈ
ઢાંકણા જ નથી આપણી પાસે. ચોમાસામાં ઢાંકણા નથી આપણે, પચાસ જગ્યાએ ઢાંકણા નથી આવતા. આજે આજે બે જગ્યાએ ગયા
એ
સંઘવી આ બધાને પૈસા સલમમાં મળે છે ધોમ, કેમ કે મિલકત કરોડો રૂપિયાની એના છૂટી થાય એમ છે.
થઈ ગયું છે. બરાબર, કારોબારીમાં મંજૂરી થાય એટલે વર્ક ઓર્ડર આપીને આપણે કામ કરાવી શકીએ એમ છે.
એ કોન્ટ્રાક્ટને આપણે આપી દેવાની, એટલે અમે એ રોકી છે, એટલે અમારી પર ફરિયાદ કરે છે.
ટેન્ડર આપણે પાંચ મહિનામાં કરી દીધું છે. ટેન્ડર.